કુવાસી હોય ને તમારી, એની કુવાસીને નવરાત્રી આવે જ વાહે આટલા છોખા મૂકી અને એક ટકો મૂકજો. ધરતીના ધણીનું સમાધાન કરીને આંધળો દીવો પાટલી ઉપર તમારી કુળદેવીનો નામ લઈને મૂકી દેજો અને ચાલુ કરજો ને જ્યાં તમારી માતા ના મળે તો મને મેલડીને કહેજો. અરે ગાંડાઓ, દુનિયા ફાફા મારી મારીને થાક્યા જ, પૈસા બગાડી બગાડીને થાક્યા જ. હું દરેકને કહું, પારકું પૂજો એના કરતા તમારા પોતાના લઈ લેજો. કદાચ તમારી મા બાપ જીવતા બેઠા હશે ને, એના ચરણ છૂઈને દુનિયાનું કામ કરજો. જગતમાં પાછા પડે તો મને મેલડીને કહેજો ગાંડા, શરમ આવે. તો હું દરેકને એવું કહું કે પેલા તમારી માતા પિતા કદાચ ઘરમાં જીવતા ને જાગતા બેઠા ને, એ તમારો પ્રથમ ગુરુ. એને નમન કરીને પછી તમારે જે કરવું હોય એ કરજો. તમારી માતાને બે હાથ જોડીને ખાલી એમ કહેજો કે માં, તું મારી રક્ષા કરે. તમારા ઘેરમાં અંદર કદાચ જે તે ભક્તિ કરતા હોય ને, તમારી માતાને ખાલી અરજ કરીને કહેજો કે મારી દીકરી પાસ કરી આલે તો તું મારો હાચો કુળનો દીવો. ફેલ ના જવા દે.
લાઈટ આવી ગયો.
આવી દરેકને ઘેર ઘેર બેઠી, દરેકની માતાઓ બેઠી. કદાચ બહુથી બહુ બીમારી થાય છે અત્યારે, હું જાણું છું કે આખા આખા ઘર તૂટી ગયા છે, કે એક પછી એક બીમારી આવે છે. તો તમને નીચે તળિયાનું સમાધાન કરજો, તળિયે ઉતરીને જોજો કે આરું કયું દેવ વિઘન નાખે છે. કોક એવું કે જ્યારથી આ ઘર બન્યું ત્યારથી અમને બીમારી નડી ગઈ. તે દાડથી આ ઘર બનાવ્યું તે દાડથી અમને બીમારી એટલી બીમારી, આજ સુધી અમે ઉપર નહીં આયા.
આવી ગઈ લાઈટ, આવી ગઈ, લાઈટ આવી ગઈ.
કોક એવું કે ઘરમાં જ્યારથી આ વાહન લાયા છે ને તે દાડથી એના ઉપર દેવા થઈ ગયા છે. પણ કદાચ લાયા પેલા કોકને તમારી માતાને પૂછ્યું હશે કે માં લો, સૌ રાજી તો હું રાજી, તને ગમે તો મને ગમે, વાહન લાવું, ગાડી લાવીશ, પણ પેલી ચુંદડી તારી બાંધીશ, માં તું સ્ટેરિંગ ઉપર બેહી જાજ.
તો ના, આજની વસ્તી, આજના દીકરા કોઈ સમજવા તૈયાર નહીં. ગાડી લઈ આવશે, પૂજા પાઠ કોક જોડે કરાઈ આવશે અને કહેશે વાહન ના ચાલે તો પછી કોકને કહેશે મારી વાહન ગાડી અડે, હપ્તા વાળો ખેંચી જાય, હપ્તા નહીં ભરાતા. તો હું દરેકને એવું કહું, અત્યારથી તમારા પૂર્વજ યાદ કરાવું ત્યારથી તમારા પૂર્વજનું ધ્યાન ધરી લેજો. એના અંદર કંઈક વિચારી એનું શ્રાદ્ધ હું દરેકને કહું, તમારાથી કદાચ ભૂખ્યું ના રહેવાતું હશે ને તો 5 જીવને કશું ખવડાવી દેજો. કોઈ ગાયને રોટલી ખવડાવી દેજો, કોઈ કૂતરાને બિસ્કિટ ખવડાવી દેજો, કોઈ ચકલાને છણ નાખી દેજો તમારા પૂર્વજનું નામનું, અને પ્રાર્થના કરીને કહેજો કે મારાથી ભૂખ્યું નહીં રહેવાતું તોય ચાલશે. ના ભૂખ્યું રહેવાતું હોય ને તો આટલું કરી અને પ્રાર્થના કરીને તમે ખાઈ શકો છો. પણ દરેકને કહું કે જે દાડ તમારા પૂર્વજને કદાચ ખીર બનાવીને ખવડાવો છો ને એ દિવસ કદાચ શાક રોટલી આલો ને એની અંદર ડુંગળીને લસણ ના હાલતા, આટલું ધ્યાન રાખી અને એકદમ મીડિયમ શાક બનાવી અને તમારા પૂર્વજને જે ખાવ એ ખવડાવજો, એને બે હાથથી ધરાવજો કે લો. કોઈ ઘરનો દીકરો હોય અથવા ઘરની કોઈ વહુ હોય ને થોડી લાજ રાખીને તમારા પૂર્વજ સામે ખાલી એનું નામ લઈ અને હાથમાં ગિલાસને મૂકજો, એને અરજ કરજો કે લો. એ તો ખાલી તમે આટલું બોલી જાવ એટલે ધાપી જાય, કોઈ ખાવાનો ભૂખ્યા નહીં. પછી તમારી માતાને એક નિવેદ આલો ને, નિવેદ, તો એને ચોખ્ખું નિવેદ આલજો તમારી માતાને કે લે માં, મારા હાથે બનાવ્યું ચોખાનું નિવેદ અને એની અંદર ઘી અને ગોળ નાખી અને ધૂપનું ભૂખ્યું, કોઈ દેવ તમારા ચોખા ખાવા નહીં ઊભું રહેતું પટેલ. રામ. અત્યારે બધા જાય છે ને નવરાત્રીમાં અખંડ રહેશે. શ્રાદ્ધ પૂરું થાય એટલે નવરાત્રી આવી જાય એટલે એના સમાધાન કર્યા પહેલા તમારી માતાના ગરબી ગવડાવશે ને કોક કે અખંડ દીવા મૂકશે ને શ્રીફળ બદલશે ને ચૂંદડી બદલશે, આ બધું કરશે. પણ વાત વાતમાં કદાચ કોઈ સમાધાન ભૂલી જશે ને તો મસાણી મેલડી કદાચ એરિયાની નજર કરશે ને સામે ભડાકા બોલાડશે, એની માતાની ચૂંદડી વાળશે, શ્રીફળ વાળશે.
ઘણી મેલ મેલ.
હારો નવરાત્રીમાં આંખ લાગી ગઈ, ઉંદેડી કંઈક ખેંચી ગઈ ડીવેટ લાગે તો બળી ગયું.
આવે એમ.
આવું બધું થાય. તો હું દરેકને કહું કે સમાધાન શું કરવું પડે, માતાનું શું કરવું પડે, કે નડવાવાળા દેવને પેલું હાલવું પડે કે ગ્લાસ પાણી લો, હાકેથી મારી માતાની સેવા કરવા જજે, ભક્તિ કરવા દેજે. અને મારી માતા એક દિવસ સમય બનાવીને કહે છે ને તારો ન્યાય કરવા હું તૈયાર બેઠી. આટલી તમે ખાલી એક બાહેધરી આલો ને તો તમારી એક કદાચ કુવાસી ભગવાનને ઘેર જતી રહે ને એ કહી દે, ગમે તેવી મસાણી મેલડીને ઊભી રાખી દે, ઊભી રહે મારી વસ્તી છે, ન્યાય કરાવીશ, વિઘન ના નાખવા દે. પણ અત્યારે કોઈ કોઈનું નહીં માનતું નહીં કે ફલાણાની માતા લઈ આયા તો આ નવા નવા દુઃખ આવે ક્યાંથી? જો તમારી માતાને બે હાથ જોડીને કદાચ આલ્યું હશે ને, તમારા દેવને આલ્યું હશે ને, તમારા પૂર્વજને આલ્યું હશે ને, કોઈ દિવસ દુનિયાની કોઈ તાકાત નહીં, ગમે એવું નડવા વાળી હોય ને તો તમારી માતા તમારી જૂતી બરાબર નહીં રાખે. પટેલ મને કહેજો હો. રામ, તમે ઠેર ઠેર માતા માતા હોદો છો ને, એટલે કહેવા પડે કે અત્યારે તમારે ઘેર ઘેર બીજી બીજી માતાઓ બેઠી છે. હું દરેકને ઘેર જોઈ લઉં છું. તમારા પહેલા તમારી માતા મને મળી ગઈ, કહી દીધું કે મારી વસ્તી ભૂસ થઈ ગઈ.
પેલો પંખો હરખો આવે યાર, પછી હા
જા, કોકને વધારે તકલીફ હોય ને તમારી માતા એવું કહી દે કે ધક્કા ખાઈ ખાઈને મરી ગઈ હો, એને હરખી રીતે સમાધાન કે છે.
બોલવાનું એમ.
તો હું કોકને એવું કહું કે નાગ કોને માર્યો? હારું માર્યો તો ખરો, પણ ઘરમાં આવી ગયેલો એટલે માર્યો. તો પણ નાગ મારવાથી શું તકલીફ પડે એનો અંદાજ ખરો? આખી સૃષ્ટિ લઈને બેઠો છે. જ્યાં સુધી કદાચ આ હે ધરતીના ધણીનું સમાધાન ના થાય ને તમારી એક કે માતા ના બેહવા દે.
જોઈ લેજો. કદાચ જેમ જોવું હોય ને તો હું કહું એ વાત ધ્યાનમાં ફિટ કરી લેજો. 6 મહિને 12 મહિને યાદ કરજો. કદાચ તમે જે ભક્તિ કરતા હોય ને એ ભક્તિ ઉપર ઝઘડો ના થાય તો મને મેલડીને કહેજો ગાંડા. તમે તમારી માતાને રાખો છો ને, કે મહારાજનું સમાધાન આલ્યા વગર જો તમારે કોઠે કોક દેવી શક્તિ ધૂણતી હશે ને, એ ધૂણમાં ને ધૂણમાં ખરાબ બોલશે, એ ધૂણમાં ને ધૂણમાં તમને બે શબ્દ મારે ને એ ખબર નહીં પડતી કઈ માતા આ બધું બોલે છે, કયું દેવ આવું સમાધાન કરાવે છે, વ્યવહાર કરાવે છે. એક સાથે કદાચ દેવી શક્તિ એક નામ લે, જા હું કહું છું ને તમને મેલડીનો આદેશ કર્યો, ચામુંડ રાજા જેમ બેઠી હું અસલી સિંગારની પીઢીની એવું કહું છું ને, હું ભક્તિની માતા જ તોય છતાં જાહેરમાં કહું છું, કદાચ મારા નાથે સત આલ્યું એનો દુરુપયોગ થવા દઉં, ગાંડા મારું ગાદી છોડી દઉં પટેલ. હું દરેકને તમને જગાડું, શું કામ જગાડું કે દુનિયાની માતા કામ ના કરે એટલું તમારી દેવ કામ કરે, તમારી માતા કામ કરે છે. નવરાત્રીની અંદર કદાચ તમે પાવાગઢ દર્શન કરવા જશો, કોઈ અંબાજી જશે, કોઈ ચોટીલા જશે, કોઈ કહે છે કે અમારી કુળદેવી ચામુંડા છે, ત્યાંથી અખંડ દીવો લાવો તો તમારા ઉંબરે બેઠી એક અહીંથી આવી પટેલ. જાણ્યું જ તમે, તમારા મઢમાં બેઠી છે ને, પેલો આંધળો દીવો કરો કે એને પૂછો કે મારા કુળમાં ચામુંડ છે કે મહાકાળી છે, મારી કઈ માતા છે? અને માં તું હાચી હોય ને, જો મારી મહાકાળી હાચી હોય ને, માં 7 દિવસની અંદર મને લક્ષ્મી આલે તો જ માનું, નકર માનું નહીં એમ કે ને. એની પહેલા તમારી માતા તમને પુરાવા આલે ગાંડા. રામ, આજ સુધી કદાચ માતા ઓળખી ના ઓળખી, પણ ઓળખાણ પાડવી હોય તો કઈક પુરાવો માગી લેજો. તમને તમારી માતા ચાલતા ઘરથી બહાર જાઓ ગમે ત્યાં ઘડી 5 ટકલા ભરો એટલે તમને લક્ષ્મીનો વાત કરાવી દે કે લે દીકરા ઓળખી લે, હું માતા બેઠી. કદાચ તમારી માતા તમારા કોઠે દુનિયાના દુઃખ મટાડી શકતી હોય ને, તો એ માતાને એટલું કહેજો કે મારા ઘરમાં વિઘન આવતું ઊભો રાખી દે ને ગાંડા, કે માતા કહેવાય. રામ.